કેશોદ ખાતે પરિશ્રમ એકેડેમીના તમામ બાળકોને જૂનાગઢ રોડ પર આવેલા ગ્રાઉન્ડ ખાતે લઈ અને પોતાની અંદર રહેલી શક્તિઓનું રમતોના માધ્યમથી બહાર લાવવા કોશિશ કરવામાં આવી હતી. કેશોદ ખાતે પરિશ્રમ એકેડેમીના તમામ બાળકોને જૂનાગઢ રોડ પર આવેલા ગ્રાઉન્ડ ખાતે લઈ અને પોતાની અંદર રહેલી શક્તિઓનું રમતોના માધ્યમથી બહાર લાવવા કોશિશ કરવામાં આવી હતી. તમામ પ્રકારની સવારથી જ અલગ અલગ રમતોમાં પોતાની રુચિ પ્રમાણેની રમતો રમાડવામાં આવી. બાળકોએ ખૂબ જ રમતો રમી પૂરા દિવસનો આનંદ માણ્યો. આ રમતમાં ક્રિકેટ, વોલીબોલ, બસો મીટર દોડ, લીંબુ ચમચી, કોથળા દોડ જેવી તમામ પ્રકારની રમતો રમાડવામાં આવી હતી. બાળકો વિજેતા થયેલને તમામને પુરસ્કાર પણ કરવામાં આવ્યા હતા. કાર્યક્રમનો મુખ્ય હેતુ એક જ છે કે ફક્ત બાળકો ભણવા પર બોર ન થાય, અલગ અલગ રમતો રમે અને આગળ મોટા ખેલ મહાકુંભમાં ભાગ લેવા પ્રબળ બને તે માટે જ કરવામાં આવ્યું હતું.
આજરોજ પરિશ્રમ એકેડેમી કેશોદ ખાતે વિદ્યાર્થીઓને ગ્રાઉન્ડ પર રમત મહોત્સવ યોજાયેલ યોજાયેલ છે. ખાસ આ કાર્યક્રમનું આયોજન એટલા માટે કરવામાં આવ્યું કે બાળકોની આંતરિક શક્તિઓ ખીલે. દરેક બાળક ભણવામાં જ હોશિયાર હોય એવું જરૂરી નથી. કંઈક અમુક બાળકોની અંદર કોઈ રમતગમતની અંદર કોઈ ક્રિકેટ છે, કોઈ બેડમિન્ટન છે, કોઈ ખોખો છે, કોઈ ચેસની અંદર છે, તો દરેક ક્ષેત્રની અંદર કોઈ કોઈ બાળકની અંદર સ્કિલ રહેલી હોય છે, જે સ્કિલને વિકસાવવા માટે, બહાર લઈ આવવા માટે આજરોજ અમે પરિશ્રમ એકેડેમી કેશોદના તમામ વિદ્યાર્થીઓને જુનાગઢ હાઈવે પરના ગ્રાઉન્ડ પર રમવા માટે લઈ આવેલ છીએ અને બાળકો હોંશે હોંશે રમી રહ્યા છે, જે તમે આ વીડિયો દ્વારા પણ નિહાળી શકો છો.
રાવલિયા મધુનો રિપોર્ટ, S nine news, Keshod.